આજે આપણે વાત કરીશું ભાવનગર શહેરમાં બેફામ બનેલા રિક્ષા ચાલકોની. શહેરમાં ટ્રાફિકના નિયમોનો સરેઆમ ભંગ કરતા રિક્ષા ચાલકનો એક વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે, જે ચિંતાજનક છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરમાં રિક્ષા ચાલકોની દાદાગીરી અને બેફામશાહી દિવસે ને દિવસે વધી રહી છે. રોડ પર મુસાફરોને જોઈને ગમે ત્યાં રિક્ષા ઊભી રાખી દેવાથી પાછળ આવતા વાહનોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ત્યારે આવા જ એક રિક્ષા ચાલકનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં તે આરટીઓના નિયમોનો સરેઆમ ભંગ કરતો નજરે પડી રહ્યો છે. વાયરલ થયેલા આ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે રિક્ષા ચાલક પોતાની રિક્ષામાં આગળની સીટ પર મુસાફરને બેસાડીને બિંદાસ રોડ પર રિક્ષા ચલાવી રહ્યો છે. વિડીયોમાં રિક્ષા ચાલક ઘોઘા જગાતનાકા સુધી જવાનો હોવાનું પણ કહી રહ્યો છે. આશ્ચર્યની વાત તો એ છે કે વાયરલ વિડીયોમાં રિક્ષા ચાલકને જાણે ટ્રાફિક પોલીસનો કોઈ ભય જ ન હોય તેમ તે બિંદાસપણે નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યો છે, જ્યારે બીજી તરફ ટ્રાફિક પોલીસ માત્ર ટુ વ્હીલ ચાલકોને દંડ ફટકારવામાં વ્યસ્ત હોય તેવું લાગી રહ્યું છે. વિડીયોમાં રિક્ષા ચાલક ગંગાજળિયા તળાવથી ઘોઘા જકાતનાકા સુધી આગળ મુસાફરને બેસાડીને જવાનું જણાવી રહ્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે આટલા મોટા રૂટ પર શું કોઈ ટ્રાફિક પોઈન્ટ નહીં હોય કે પછી ટ્રાફિક પોલીસની રિક્ષા ચાલકો પર કોઈ નજર જ નથી?
આગળ બેહાડીને જાય છે, બસ લઈ લે. કરાવવા દો. આગળ બેહાડીને જતો તો ને રિક્ષાવાળા. હે હે મિત્ર, તમે શું કરો છો અંદર દુકાનમાં? આ બેઠા હતા, મોબાઈલ ઘુમાડતા હતા.
બેઠા હતા તમે.
ચાલુ છે વિડીયો, વિડીયો ચાલુ છે. તમે મોબાઈલ ઘુમાડતા હતા. રિક્ષાવાળા આગળ બેહાડીને જાય એને કોઈ રોકવાનું હોય તો? તમારા સાહેબ ક્યાં? તમારા સાહેબ ક્યાં? અમારે હું કાં ઊભું રહેવું છે? હાલી રિક્ષા, કાંઈ વાંધો નહીં.
આ વાયરલ વિડીયો ભાવનગરના ટ્રાફિક નિયમોના અમલીકરણ પર ગંભીર સવાલો ઊભા કરે છે. રિક્ષા ચાલકોની આ બેફામશાહી અકસ્માતોને આમંત્રણ આપી શકે છે, ત્યારે તંત્ર દ્વારા આ મામલે સત્વરે કાર્યવાહી કરવામાં આવે તે અત્યંત જરૂરી છે. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.